જો, આજે આપણે સરસ મજાની સરવાળાની ગેમ રમવાની છે, બરાબર? જો, આપણી પાસે અહીંયા આ શું છે? કોડી છે, બરાબર? હવે જો, હું અહીંયા બે કોડી મૂકું છું. કેટલી મૂકી મેં? બે. પછી મેં અહીંયા એક નિશાની કરી. આને શું કહેવાય? વત્તા, ભેળવવાના, બરાબર? મારી પાસે બે કોડી હતી. પછી મેં બીજી અહીંયા બીજી બે કોડી મૂકી. કેટલી થઈ? ચાર, બરાબર? તો આપણે અહીંયા પાછી કેટલી કોડી મૂકશું? ચાર. જો, બે બે આ કોડી, એક, બે, ત્રણ, ચાર, બરાબર? જો, જોયું તમે બધાએ? હે? બે કોડી પહેલાં, પછી બે કોડી, અને એટલે બધી કોડી થઈને કેટલી થઈ? તો કે ચાર. તો આપણે અહીંયા કેવી રીતે લખશું? આ બે, પછી વત્તા બે, બરાબર. બેમાં બે નાખી તો કેટલા થયા? ચાર. એટલે આપણે અહીંયા લખશું ચોગડે ચાર, બરાબર? હવે હું કોડી મૂકું, પછી તમને પૂછું, તમારે કહેવાનું છે ને ગણવાનું છે આપણે. હમણાં કોઈએ બોલવાનું નથી. જો, હવે મેં કેટલી કોડી પહેલાં મૂકી છે? કેટલી કોડી મૂકી છે? પછી કેટલી મૂકી છે? તો ત્રણમાં એક નાખી એટલે કેટલા થાય? ચાર. તો અહીંયા આપણે પાછી કેટલી કોડી મૂકવાની? ચાર. એક, બે, ત્રણ, ચાર, બરાબર? તો અહીંયા આપણે શું લખવાનું કે ત્રણ હોય એમાંય એક નાખી એટલે ચાર. ચોગડે ચાર. જોયું? હા, બરાબર. હવે આગળ જોઈએ આપણે અહીંયા. જો, પેલા કેટલી કોડી મૂકી છે? તો આપણે અહીં કેટલા લખશું? ત્રણ, બરાબર? પછી આ વત્તાની નિશાની, બરાબર? હવે હું અહીંયા કેટલી કોડી મૂકું છું, મિતેશ? કેટલી મૂકી? બે. જો, બે, બરાબર? તો ત્રણમાં બે નાખીએ એટલે કેટલા થશે? તો કે આપણે અહીંયા પાછી બધી કોડી મૂકી દઈએ. જો, આ પેલા ત્રણ કોડી, એક, બે અને ત્રણ, અને એમાં બીજી બે મૂકીએ, એક, બે. હવે બધી કોડી ગણો. એક,
બે, ત્રણ, ચાર, પાંચ.
તો કેટલી થઈ? ત્રણમાં બે નાખીએ તો કેટલા થયા? તો આપણે એ કેટલા લખશું? બરાબર? જોયું તમે બધાએ? હાલો, પછી આગળ હજી ગણીએ. જીયાસ, ચાલો, હવે મેં કેટલી કોડી મૂકી છે?
ચાર.
ગણો જોઈ.
એક, બે, ત્રણ, ચાર.
ચાર. તો આપણે કેટલા લખશું?
ચાર.
ચાર. બરાબર? હવે એમાં પાછી બીજી કેટલી નાખવી? નાખવી હોય, આપણે ભેળવવું હોય એટલે આવી નિશાની, આને વત્તાની નિશાની કહેવાય. બરાબર? શું કહેવાય? વધતા. તો આ વૈધા, વધતા એટલે વૈધા. ચાર હતા, એમાં બીજા કેટલા વધારે આપણે નાખીએ છીએ. આ વત્તાની નિશાની છે. હવે હું એમાં બીજા પાછી બીજી બે કેટલી નાખી મેં? તો અહીંયા મેં બે. તો હવે મારે અહીંયા શું કરવાનું? જીયાસ, અહીં શું કરવાનું? જો પહેલાં ચાર કોડી છે ને, તો એક, બે, ત્રણ, ચાર. હવે કેટલી કોડી વધારવાની છે? બે. એટલે એમાં બે ઉમેરવાની, બીજી બે કોડી. હવે બધી ગણી લ્યો, હાલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
છ. તો કેટલી થાય? છ. તો ચારમાં બે ઉમેરીએ તો કેટલા થાય? છ. બરાબર? આવી તમારે વર્કશીટ છે ને, વર્કશીટમાં આ રીતે તમારે ચિત્ર ગણી નીચે અંક મૂકવાના છે અને ગણતરી કરી અને વર્કશીટ ભરવાની છે. બરાબર? આવું આવડી ગયું તમને બધાને? હા. જેટલા વસ્તુ મૂકી હોય એટલા નીચે અંક મૂકવાના અને પછી બધાય અંક અહીંયા ભેગા થઈને કેટલા થાય છે એ તમારે ગણતરી કરવાની છે. આને કે શું કહેવાય? સરવાળો. શું કહેવાય? સરવાળો.